શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું નિર્જળા એકાદશી કઈ તારીખે છે, પૂજા વિધિ, મહત્ત્વ, શુભ મુહૂર્ત અને નિર્જળા એકાદશીના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ સહિત તમામ વિગત. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિ અને એકાદશી વ્રતનું વિશેષ મહત્ત્વ છે. એક વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે. જે વર્ષે અધિક માસ હોય છે ત્યારે તે વર્ષે 26 એકાદશી આવે છે. પ્રત્યેક એકાદશી તિથિનું વિશેષ નામ અને મહત્ત્વ છે. જેઠ માસના સુદ પક્ષની એકાદશીના દિવસે નિર્જળા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. આ એકાદશીને ભીમ એકાદશી પણ કહેવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશી પર ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. નિર્જળા એકાદશી સૌથી કઠોર એકાદશી માનવામાં આવે છે, કારણ કે આ વ્રત દરમિયાન પાણી પીવાની મનાઈ છે. નિર્જળા એકાદશીનું વ્રત રાખવાથી દીર્ઘાયુષ્ય અને મોક્ષનું વરદાન મળે છે. આવો જાણીએ નિર્જળા એકાદશી કઈ તારીખે છે, પૂજાની વિધિ, શુભ મુહૂર્ત અને મહત્ત્વ સહિત તમામ વિગત. ચાલો જાણીએ નિર્જળા એકાદશી વ્રત ક્યારે છે. હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસના સુદ પક્ષની એકાદશીની તિથિ 17 જૂનના રોજ સવારે 4:42 શરૂ થશે, જે 18 જૂને સવારે 6:23 સમાપ્ત થશે. આથી ઉદય તિથિને ધ્યાનમાં રાખીને 18 જૂનના રોજ નિર્જળા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. નિર્જળા એકાદશી વ્રતના પારણા. નિર્જળા એકાદશીનું વ્રત બારસ તિથિના રોજ રાખવામાં આવે છે. આ વર્ષે નિર્જળા એકાદશીના પારણાનો સમય 19 જૂને સવારે 6:15થી 8:10 વાગ્યા સુધીનો છે. નિર્જળા એકાદશી વ્રતની પૂજા વિધિ. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને ભગવાન વિષ્ણુના નામનું રટણ કરતા વ્રતનો સંકલ્પ લો. આ પછી ભગવાન વિષ્ણુની પૂજા કરો. આ દરમિયાન ફૂલ, હાર, ચંદન, અક્ષત, પ્રસાદ અર્પણ કરવા અને આરતી કરવી. આ સાથે વિષ્ણુ મંત્ર અને વિષ્ણુ ચાલીસા, એકાદશી વ્રત કથાનો પાઠ કરવો.
વિષ્ણુ મંત્ર. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનો આ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. નિર્જળા એકાદશી વ્રતનું મહત્વ. નિર્જળા એકાદશીને મોક્ષદાયિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે પાણી પીધા વગર આખો દિવસ વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસે એટલે કે બારસ તિથિએ વ્રત ખોલવામાં આવે છે. તે સૌથી મુશ્કેલી એકાદશી માનવામાં આવે છે. આ એકાદશીને ભીમસેની એકાદશી, પાંડવ એકાદશી, ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વ્રતમાં લોકો આખી રાત જાગે છે અને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરે છે. તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં, ભોજન, અનાજ, પાણી વગેરેનું દાન કરે છે. મિત્રો, હવે આપણે આજના વિડીયોમાં જાણીશું નિર્જળા એકાદશીના દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ. વર્ષની આ સૌથી મોટી એકાદશી એટલે નિર્જળા એકાદશી. આ દિવસે નિર્જળા ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો. પ્રાંત અને સાયંકાળ પોતાના ગુરુ ભગવાન વિષ્ણુની ઉપાસના કરવી. રાત્રે જાગરણ કરી શ્રીહરિની ઉપાસના અવશ્ય કરવી. આ દિવસે અધિક સમય મંત્ર જાપ કરવા અને ધ્યાનમાં બેસવું. જળ અને જળના પાત્રનું દાન કરવું વિશેષ શુભકારી હોય છે. હવે જાણીએ નિર્જળા એકાદશી પર શું ન કરવું જોઈએ. નિર્જળા એકાદશીના દિવસે ચોખા ખાવા ન જોઈએ. એકાદશી તિથિના દિવસે તુલસીના પાન ન તોડવા. જો આવશ્યક હોય તો આગલા દિવસે તુલસીના પાન તોડીને રાખી મૂકવા. આ સિવાય નિર્જળા એકાદશીના દિવસે શારીરિક સંબંધ બાંધવાથી બચવું જોઈએ. આ દિવસે ઘરમાં ડુંગળી, લસણ, માંસ અને મદિરાનું સેવન ન કરવું. આ સાથે જ કોઈ સાથે ઝઘડો કરવો નહીં અને ન તો કોઈ વિશે ખરાબ વિચારવું, ન ક્રોધ કરવો કે ન કોઈની લાગણી દુભાવવી જોઈએ. બોલો જગતના કલ્યાણ કરતા ભગવાન વિષ્ણુની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું નિર્જળા એકાદશી ક્યારે છે, તેનું મહત્ત્વ, પૂજા વિધિ, આ દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.